બોલો રામાપીર
કી જય.
આ ભાઈ છે ને એ રણુજા જાય છે દંડવ્રત કરતા કરતા ગાડલાની અંદર. કયા ગામથી આવો છો ભાઈ?
ભોરોલ, ભોરોલ.
ભોરોલ.
હોય.
બરાબર. કેટલા દિવસથી ત્યાંથી નીકળ્યા હતા?
62 દાડા થયા.
62 દાડા. તો હજી 67 કિલોમીટર બાકી છે અહીંયાથી તમારે. એટલે હજી કેટલા લાગશે?
13 દાડા.
13 દિવસ લાગશે. બરાબર.
મારું નામ દેવાભાઈ ચૌધરી.
દેવાભાઈ ચૌધરી. આ ભાઈ છે રણુજાની માનતા રાખી હતી. રણુજા રામ પે દેવપીર એમની મનોકામના પૂરી કરે. બોલો રામા
પીર કી જય.
આ ભાઈનું નામ ઈશ્વરભાઈ ચૌધરી છે. ઢીમા ભોરોલથી 62મો દિવસ છે અને 73 દિવસની રણુજાની દંડવત યાત્રા કરી રહ્યા છે. તો કોમેન્ટમાં જય બાબારી લખવાનું ભૂલતા નહીં અને ભગવાન એમની મનોકામના અવશ્ય પૂરી કરે. વિડીયો જોનાર અને શેર કરવાની પણ મનોકામના અવશ્ય પૂરી કરે. રામાપીર દરેકની અવશ્ય મનોકામના પૂરી તો કરે જ છે, પણ કોમેન્ટમાં જય બાબારી લખવાનું ભૂલતા નહીં. આ ભાઈને એટલો શેર કરો. હા, સાયકલવાળો ભાઈ પણ સાયકલથી યાત્રા કરી રહી છે. જય બાબા રામદેવ કી. બધાની મનોકામના પૂરી કરજે બાપા. જય હો.